ગઈ કાલે વિસ્તારમાં નવ નિર્માણ પામી રહેલી માધવ ક્રેસ્ટા બિલ્ડિંગમાં ચૌદમાં માળેથી અચાનક ટેકો ખસી જતા સ્લેબ ભરતા મજૂરો નીચે પટકાયા હતા બે મજૂરો નીચે પટકાતા બંનેના મોત નીપજ્યા હતા જેમાંથી એક મજૂર બાળ મજૂર હોવાનું સામે આવ્યું હતું સમગ્ર ઘટના બાદ પરિવારે મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો જોકે પોલીસે ત્રણ લોકો વિરુદ્ધ સાપરાધ મનુષ્યવધનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે સુરતના ડિંડોલી વિસ્તારમાં માધવ કેરેસ્ટ નામની બિલ્ડિંગનું નિર્માણ થઈ રહ્યું છે ચૌદ માળની બિલ્ડિંગો બનાવવાનું કામ શ્રમિકો દ્વારા કરાઈ રહ્યું છે ત્યારે ગઈકાલે બપોરે ચૌદમા માળના સ્લેબનું કામ ચાલી રહ્યું હતું ત્યારે થી સાત શ્રમિકો ઉપર કામ કરી રહ્યા હતા આ દરમિયાન અચાનક સ્લેબનો ટેકો નીકળી જતા શ્રમિકોએ સંતુલન ગુમાવ્યું હતું અને બે શ્રમિકો નીચે પટકાયા હતા મૂળ મધ્યપ્રદેશના જમવાના વતની દૂધો હરજી હંગરિયા અને વર્ષીય માલી નામનો નીચે પટકાયો હતો ચૌદમાં માળેથી પટકાતા બંને શ્રમિકોના કારણે મોત નીપજ્યા હતા સુરક્ષા સાધનો ન હોવાના કારણે બંનેના મોત થયા છે ત્યારે મજૂરના મોતના પગલે પોલીસ પણ દોડતી થઈ ગઈ હતી પરિવાર નવ નિર્મિત બિલ્ડિંગ ખાતે જ મૃતદેહ સ્વીકારવાની મનાઈ ફરમાવી દીધી હતી. પરિવાર દ્વારા કમાવવા વાળા દુથાના મોતને લઈને વળતરની માંગ સાથે ન્યાયની માંગ કરવામાં આવી હતી. ત્યારબાદ પોલીસે ત્રણ લોકો વિરુદ્ધ સાપરાદ માનવ્ય વદનો ગુનો નોંધાતા પરિવારે મૃતદેહ સ્વીકાર્યો હતો. પોલીસે જવાબદાર કોન્ટ્રાક્ટર ભાવેશ પ્રજાપતિ, પેટા કોન્ટ્રાક્ટર રાકેશ કટારા અને મુકાદમ નાજુડા કટારા વિરોધ સાપરાદ મનુષ્ય વદનો ગુનો નોંધવામાં આવ્યો છે ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બનાવ બન્યો હતો આ બનાવમાં એ મુજબ હકીકત હતી કે એક બિલ્ડિંગ બની રહી હતી કન્સ્ટ્રક્શન ચાલુ હતું જ્યાં ઉપરના માળેથી કામ કરતા મજૂરો નીચે પટકાયા હતા જેમાંથી બે જણાનું મૃત્યુ થયું હતું આ અનુસંધાને પોલીસે ગુનો દાખલ કર્યો હતો આ ગુનો પોલીસે જે મુકાદમ છે એ બે જણા જે રાજુભાઈ રાકેશ કટારા નાજુડ કટારા અને કોન્ટ્રાક્ટર ગુનો દાખલ કર્યો છે આમાં બે વ્યક્તિઓનું મૃત્યુ થયું છે બંને જણાને પોસ્ટમોર્ટમ કરાવવામાં આવ્યું છે અને એની ડેડ બોડી એમના પરિવારજનોને સોંપી દેવામાં આવ્યું છે આ બનાવ અનુસંધાને પોલીસે આઈપીસી ની ત્રણસો ચાર અને એ મુજબની ગુનાઓની કલમો ઉમેરી અને ગુનો દાખલ કર્યો છે અને આગળની કાર્યવાહી ચાલુ કરી છે પોલીસે જે આ ત્રણ આરોપીઓ છે તેની ધરપકડ ની તજવીજ હાલમાં શરૂ કરી દીધેલ છે બ્યુરો રિપોર્ટ સુરત